ભાભરના અબાળા ગામના ખેડૂતે કરેલ વારસાઈમાં પોતાની દીકરીને બાકાત રાખી વારસાઈ નોંધ પડાવતા નોંધ ન મંજૂર કરવા કરાઈ અરજી વારસાઈ હકથી વંચિત રાખેલ દીકરીએ પિતા દ્વારા કરેલ વારસાઈ હકવાળી નોંધ રદ કરવા મામલતદારને આપી લેખિત અરજી બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં જમીનમાં વારસાઈ હક દાખલ કરવામાં પેઢીનામા મુજબ નામમાંથી એક દીકરીને વારસાઈ હકથી વંચિત રાખી વારસાઈ હક દાખલ કરવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે આપણે સૌએ સાંભળ્યું છે કે જળ જમીન કહેવત સાચી પડતી નજરે આવી રહી છે ત્યારે આજકાલ ભાઈઓ ભાઈઓને જમીનમાં ભાગ નથી આપવા ઇચ્છતા તેમજ દીકરીઓ પણ વારસાઈ હકથી વંચિત રાખવા પ્રયત્નો કરતા હોય છે ત્યારે બનાસકાંઠાના બાબર તાલુકાના રૂની ગામમાં સાસરે રહેતી એક દીકરીએ પોતાના પિયર અબાળા મુકામે પોતાની પિતાની જમીનમાં પિતા દ્વારા વારસાઈ હક દાખલ કરવા જે પેરીનામું બનાવ્યું તેમાં પોતાને બાકાત રાખવામાં આવીને વારસાઈ હક દાખલ કરાતા ચકચાર મચી જવા પામી છે પોતાના પિતાની સંયુક્ત જમીનમાં એક દીકરી તરીકે કાયદેસરની વારસદાર હોવા છતાં પિતા દ્વારા વારસાઈ હક દાખલ કરવામાં પોતાની દીકરીને અંધારામાં રાખી વારસાઈ કરાવતા વારસાઈ હકથી વંચિત દીકરીએ ભાભર મામલતદાર તેમજ ભાભર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી પિતા દ્વારા કરાયેલ વારસાઈ હકવાળી નોંધને ન મંજૂર એટલે કે રદ કરવા અરજી આપેલ છે હવે જોઈએ છીએ કે આ વારસાઈ હક વંચિત દીકરીને ન્યાય મળે છે કે કેમ તે જોવાનું રહ્યું અહેવાલ સોમાભાઈ જયરાવળ બાબર બનાસકાંઠા ભાવનાબેન માવજીજી મારું નામ છે અને આમાં ચાર ભાઈ બેન છે અને આમાં ચાર નામ ચડાવે છે અને મારું નામ ગાયબ રાખે છે મારા પપ્પાએ અને જમીનમાં કાર્યવાહી મારો હક આવે છે એટલે છુપાવી રાખ્યું છે મારા પપ્પાએ અને સોગન નામું જૂઠું કરી આવ્યું છે તલાટી સાહેબે એમાં મારો હકદાર આવે ને સોગનામું શું બાબતનું કર્યું સોગનામું બે ચાર ભાઈ બેનના નામ લખાવે ને મારું જૂઠું નહીં ચડાય જમીન બાબતે એટલે તમને કેવી રીતે જાહેર કર્યા છે સોગનામાં તમારા નામનો ઉલ્લેખ કેવી રીતે નહીં કર્યો એટલે કે છોકરી ભાગી ગઈ છે અચ્છા હા ગુમ થઈ ગઈ છે હા ગુમ થઈ ગઈ છે એમ કર્યું છે મારા પપ્પાએ ઓકે શું નામ આપનું ભાવનાબેન માવજીજી